આપ સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી એકવાર એક નવા વિડીયોમાં આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 20મી ઓગસ્ટ 2025 અને વાર છે બુધવાર. પંચાંગની જો વાત કરું તો શ્રાવણ મહિનો છે, કૃષ્ણ પક્ષ છે, પુનર્વસુ નક્ષત્ર છે, સિદ્ધિ યોગ છે, મિથુન રાશિનો ચંદ્ર છે અને સિંહ રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમગંટ વહેલી સવારે 7:42થી 9:18 સુધી છે. રાહુકાળ બપોરે 12:30થી 2:06 સુધી છે. આ બે અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ જાતનું શુભ કાર્ય ન થાય. કોઈ શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રા કરવા માટે કોઈ સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત 12:05થી 12:56 સુધી છે. તો આજના ઉપાયમાં આપણે એ વાત કરીશું કે વહેલી સવારે તમે સ્નાન કરવા બેસો ત્યારે તમારે તમારી પાણીની ડોલમાં અડધી ચમચી સફેદ ચંદન પધરાવવાનું છે. સફેદ ચંદન ન હોય તો સફેદ ફૂલ મૂકી દેવાનું છે. સફેદ ફૂલ હોય, સફેદ ચંદન હોય કે સફેદ અબીલ હોય, અડધી ચમચી પધરાવવાનું. ત્યાર પછી એ જ પાણીથી તમારે સ્નાન કરી લેવાનું. સ્નાન થઈ ગયા પછી તમે કપડાં પહેરી લો, વસ્ત્ર પહેરી લો, એટલે તમારે એક સફેદ કાગળની અંદર લીલા મગ લઈ લેવાના છે અને તે લીલા મગ સફેદ કાગળની અંદર પડીકું વારી પોતાના ઉપરના પોકેટમાં રાખવાના 24 કલાક માટે. બીજા દિવસે વહેલી સવારે તમારે એ પડીકી પીપળાના ઝાડના મૂળમાં અથવા તો કોઈ પણ દેવ મંદિરે જઈને મૂકી આવવાની. વાલા મિત્રો, બીજું એક ખાસ કામ કરવાનું છે કે તમે જ્યારે જમવા બેસો ત્યારે પણ તમારે શરૂઆતમાં લીલા મગ થોડાક ખાઈ લેવાના છે, ત્યાર પછી જ ભોજનમાં બીજું ભોજન જમી શકાય. ત્રીજી વસ્તુ એ છે, કોઈ પણ દેવ મંદિરે જઈ ગણપતિ દાદાની સામે થોડીક દરો ભગવાનને મૂકવાની છે, બે હાથ જોડીને પ્રણામ કરવાના છે અને ત્યાર પછી વાલા મિત્રો, તમારે એટલું કાર્ય પતી જાય પછી તમારે ઘરે આવવાનું છે. સાયંકાળે શ્રી હનુમાનજી દાદાના ચરણોની અંદર પશ્ચિમ દિશાનું મુખ રાખી અને તમારે એક હનુમાન ચાલીસા, કાકભૂષણડી રામાયણજીનો પાઠ કરવાનો છે. રાત્રે સૂતી વખતે પોતાની જ પથારીમાં બેસી પલાઠી વાળી અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપ કરી લેવા. આ હતો આપણો બધાના માટેનો ઉપાય. જેની જન્મ તારીખ 20 ઓગસ્ટ બુધવારના દિવસે છે તેવા મારા વાલા મિત્રો ને બધાને જન્મદિવસની શુભકામના અને શુભ આશીર્વાદ. વાલા મિત્રો, એવા લોકોએ વહેલી સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે. મેં કહ્યું તે પ્રમાણે જમવામાં લીલા મગ લેવાના છે અને ખાવાના છે. પડીકી રાખવાની નથી. પરંતુ સાયંકાળ થાય, સંધ્યાકાળ થાય ત્યારે કોઈ પણ મહાદેવજીના મંદિરે જઈ એક પાત્રની અંદર યથાશક્તિ લીલા મગ મૂકી આવવાના છે, દાન કરવાના છે. બસ આટલો ઉપાય કરી લો, આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી 20 ઓગસ્ટ 2025ના રોજ બુધવારના દિવસે છે તેવા મારા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, ત્યાર પછી ગૌશાળામાં જવાનું, ગૌશાળામાં જઈ ગાયોને લીલું ઘાસ ખવડાવવાનું અથવા ઘાસનું દાન કરવાનું. સાથે સાથે બીજું એક કાર્ય એ પણ કરવાનું કે કોઈ પણ ગરીબ માણસને શક્ય હોય તો વસ્ત્રનું દાન કરવાનું. જો વસ્ત્ર લીલા રંગનું હોય તો વધારે ઉત્તમ. સાથે સાથે એક બીજું કાર્ય કરવાનું છે, મહાદેવજીના મંદિરે સંધ્યાકાળે જઈ અને ઘીનું દાન કરવાનું છે. બસ આટલું કાર્ય કરી દો, ભગવાનની કૃપાથી તમારું આખું વર્ષ બહુ ઉત્તમ રીતે પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે અને યુટ્યુબ પર પણ હોય છે. તમે ત્યાંથી Dushyant pathak સર્ચ કરી વિડીયો તમે કલેક્ટ કરો અને ત્યાર પછી ઉપાય કરી લેજો. બે હાથ જોડીને એક વિનંતી કે મારા વિડીયોને શક્ય હોય એટલો વધારે શેર કરો, કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચી જાય અને તે ઉપાય કરે, એનું ભાગ્ય બદલાય. બસ એ જ હનુમાનજી દાદાના ચરણોમાં પ્રાર્થના. આપ સૌને પણ પ્રાર્થના કે આપ મારા વિડીયોને વધુમાં વધુ શેર કરો. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.